મેષ રાશિ ચેતવણી! ડિસેમ્બરના છેલ્લા 5 દિવસમાં 15 ચમત્કારિક રહસ્યો ખુલવા જઈ રહ્યા છે. નમસ્તે મિત્રો, ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં આપનું સ્વાગત છે. પરંતુ મેષ રાશિ માટે આ ફક્ત વર્ષનો અંત નથી, તે આત્મનિરીક્ષણ અને મુકાબલાનો સંકેત છે. 27 ડિસેમ્બરથી 31 ડિસેમ્બરની વચ્ચે જીવન તમને સીધા અને કોઈપણ ખચકાટ વિના પ્રશ્નો પૂછશે. જવાબો ટાળવાનું શક્ય બનશે નહીં. જો આ દિવસોમાં તમને લાગે છે કે સંજોગો તમને ઉશ્કેરી રહ્યા છે, લોકો વારંવાર તમારી ધીરજની કસોટી કરી રહ્યા છે અથવા અંદર દબાયેલો ગુસ્સો અચાનક બહાર આવી રહ્યો છે, તો સાવધ રહો. કારણ કે આ બધું આકસ્મિક રીતે નથી થઈ રહ્યું. આ નેતિ દ્વારા ઈરાદાપૂર્વકનું પગલું છે. એક કસોટી જે શાંતિથી ચાલી રહી છે. મેષ રાશિના જાતકો સ્વાભાવિક રીતે સીધા, ઝડપી, બુદ્ધિશાળી અને મનમાં જે હોય તે કહી દેવામાં ઝડપી હોય છે. પરંતુ ડિસેમ્બરનો આ અંત તમને બોલતા પહેલા થોભવાનું શીખવા આવ્યો છે. એક ક્ષણ માટે થોભો, પોતાને એકઠા કરો, કારણ કે આ 5 દિવસ દરમિયાન બોલાયેલા શબ્દો અથવા લીધેલા નિર્ણયો આખા આવનારા વર્ષનો માર્ગ નક્કી કરશે. નેતિએ તમારા ભાગ્યમાં કંઈક મોટું લખ્યું છે, ખૂબ મોટું, પરંતુ તે પહેલાં તે તમારી પ્રતિક્રિયા જોવા માંગે છે. તમારો સંયમ, તમારી સમજણ અને તમારી આત્મવિશ્વાસ. પણ વિડિયો પર આગળ વધતા પહેલા કોમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ લખો. વિડિયોને એક મીઠી લાઇક આપો અને તેને વધુ પ્રમોટ કરવાનું ભૂલશો નહીં. નંબર 1. 27 ડિસેમ્બર પછી મેષ રાશિના લોકોના જીવનમાં જે પહેલી લાગણી ઉભરી આવે છે તે તેમનો ગુસ્સો છે, જે અચાનક અને તીવ્ર હોય છે. આ 5 દિવસો દરમિયાન તમને જાણી જોઈને એવી પરિસ્થિતિઓમાં મૂકવામાં આવે છે જ્યાં તમારી ધીરજ ધીમે ધીમે તૂટી જાય છે. કોઈ એવું કંઈક કહે છે જે તમારા આત્મસન્માનને સીધું સ્પર્શે છે, અને પછી તમને લાગવા લાગે છે કે ચૂપ રહેવું એ નબળાઈ છે. પરંતુ આ નીતિ છે. તે પોતાની રમત રમી રહી છે. તે જોઈ શકતી નથી કે તમે કેટલા શક્તિશાળી છો. તે ચકાસી રહી છે કે તમે કેટલા શાંત છો. શું તમે પરિસ્થિતિ સમજ્યા પછી તરત જ પ્રતિક્રિયા આપો છો કે એક પગલું પાછળ હટી જાઓ છો?
મેષ રાશિના લોકોની સૌથી મોટી તાકાત તેમની હિંમત છે. તેઓ ડરથી ભાગતા નથી, પરંતુ આ હિંમત ઘણીવાર ઉતાવળનું સ્વરૂપ લે છે. જો તમે આ સમયે ગુસ્સામાં નિર્ણય લો છો, તો તે નિર્ણય આગામી મહિનાઓમાં તમારા મન પર, તમારા સંબંધો પર અને તમારી ઊર્જા પર બોજ બની શકે છે. ડિસેમ્બરનો આ અંત મેષ રાશિના લોકોને યુદ્ધ કેવી રીતે જીતવું તે શીખવતો નથી, પરંતુ તે તેમને લડવાનું શીખવે છે. ક્યારે પસંદગી કરવી? દરેક બાબતમાં પ્રતિક્રિયા આપવી જરૂરી નથી. ક્યારેક મૌન સૌથી ઊંડો અને સચોટ પ્રહાર કરે છે. જો તમે આ સત્યને સમજો છો, તો નવું વર્ષ તમને પહેલા કરતાં વધુ નિયંત્રણ અને શક્તિ બંને લાવશે. નંબર 2, 27મી અને 31મી ડિસેમ્બરની વચ્ચે કોઈ જૂનો મુદ્દો મેષ રાશિમાં પાછો આવી શકે છે. કોઈ અધૂરો ચર્ચા અથવા દટાયેલો મુદ્દો ઉઠાવી શકે છે જેને તમે છોડી દીધો હતો, એમ માનીને કે તે સમાપ્ત થઈ ગયું છે. પરંતુ આ વળતર તમને પરેશાન કરવા માટે નથી. તે તમારી અંદરના ફેરફારોનું શાંતિથી મૂલ્યાંકન કરવા માટે છે. પ્રથમ, તમે તરત જ પ્રતિક્રિયા આપતા હતા. તરત જ જવાબ આપો અને તરત જ નિર્ણય લો. હવે, નીતિ જોવા માંગે છે કે શું તમે એ જ મેષ રાશિના છો, કે પછી સમય તમને થોભવાનું શીખવે છે. જો તમે આ વખતે પણ ગુસ્સાથી જવાબ આપો છો, તો એ જ જૂનું ચક્ર ફરી શરૂ થશે. પરંતુ જો તમે ધીરજ રાખશો, તો આ જૂનો બોજ કાયમ માટે હટી જશે. તમે જે વ્યક્તિ કે પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો તે તમારી નબળાઈ નથી. તે એક કસોટી છે જે તમને અંદરથી મજબૂત બનાવે છે. તે તમને શીખવે છે કે સાચી તાકાત તમારો અવાજ ઊંચો કરવામાં નથી, પરંતુ યોગ્ય સમયે શાંત રહેવામાં અને તમારી જાત બનવામાં છે. પણ એ વિશ્વાસ જાળવી રાખવામાં છે. મેષ રાશિ માટે આ એક મોટો સંકેત છે કે કોઈ તમને ઉશ્કેરવા આવ્યું છે. તેઓ તમને હરાવવા નહીં, પણ તમને પહેલા કરતાં વધુ મજબૂત બનાવવા આવ્યા છે. નંબર 3, ડિસેમ્બરના છેલ્લા દિવસોમાં મેષ રાશિ સામે એક ગહન સત્ય ઉભરી આવે છે.
આ સત્ય બીજા કોઈ વિશે નથી, પરંતુ તમારી પોતાની ઉતાવળ વિશે છે. 27મી ડિસેમ્બર અને 31મી ડિસેમ્બરની વચ્ચે તમે સ્પષ્ટપણે જોવાનું શરૂ કરો છો કે તમે આખા વર્ષ દરમિયાન કેટલી વાર ગુસ્સામાં નિર્ણયો લીધા છે જે હજુ પણ તમારા જીવનને અસર કરે છે. તૂટેલો સંબંધ, ચૂકી ગયેલી તક, અથવા એવો રસ્તો જે તમે સ્વેચ્છાએ છોડી દીધો છે. તમે બદલાઈ શક્યા નથી. આજકાલ એવી પરિસ્થિતિ ઊભી થાય છે જ્યાં તમને એ જ ભૂલનું પુનરાવર્તન કરવાની તક મળે છે. ફરક એટલો જ છે કે આ વખતે તમારી પાસે અનુભવ છે. નેતિ થોભે છે અને અવલોકન કરે છે કે શું તમે તરત જ ફરીથી ભડકો છો કે શું આ વખતે તમે થોભો છો, વિચારો છો અને પોતાને નિયંત્રિત કરો છો. મેષ રાશિનો સ્વભાવ લડાયક નથી, પરંતુ નેતૃત્વ કરે છે. પરંતુ ક્યારેક આ નેતૃત્વ ઊર્જા સંઘર્ષનું સ્વરૂપ લે છે. જો તમે આ વખતે તમારી જાતને નિયંત્રિત કરો છો, તો જે પરિસ્થિતિ તમને તોડી શકતી હતી તે અંદરથી મજબૂત બને છે. પરંતુ જો તમે ઉતાવળથી કાર્ય કરો છો, નવા વર્ષમાં પણ આ જ ચક્ર ચાલુ રહેશે. આ સમય મેષ રાશિ માટે પોતાને સાબિત કરવાનો નથી. આ સમય સમજદારીપૂર્વક કામ કરવાનો છે, શાંત રહેવાનો અને પોતાની સાચી શક્તિને ઓળખવાનો છે. ડિસેમ્બરનો અંત મેષ રાશિના હૃદયને ઊંડી કસોટીમાં મૂકે છે. આ સમય દરમિયાન કોઈ સંબંધ, કોઈ લાગણી અથવા કોઈ અપૂર્ણ આશા ઉભરી શકે છે, જે તમને અંદરથી થોડી હચમચાવી શકે છે. મેષ રાશિ બહારથી કઠોર દેખાઈ શકે છે, પરંતુ અંદરથી તેઓ અતિ સંવેદનશીલ હોય છે. જ્યારે દુઃખ થાય છે, ત્યારે તેઓ કાં તો લડે છે અથવા અચાનક સંપૂર્ણપણે ખસી જાય છે. આ દિવસો દરમિયાન તમને ખ્યાલ આવી શકે છે કે ફક્ત તમારી પ્રામાણિકતાને કારણે તમને નુકસાન થયું છે. તમે પૂરા દિલથી વિશ્વાસ કર્યો પણ બદલામાં તમને એ જ પ્રામાણિકતા મળી નહીં. નેતિ હવે તમને યાદ અપાવવા માટે આવે છે કે દરેકને તાત્કાલિક જગ્યા આપવી જરૂરી નથી. જો આ સમય દરમિયાન અંતર બનાવવામાં આવે છે, તો તે કાયમી નુકસાન પહોંચાડશે નહીં. તેના બદલે, આ અંતર તમને ભાવનાત્મક આગમાંથી બહાર કાઢે છે જેમાં તમે શાંતિથી તમારી જાતને બાળી રહ્યા છો. આ અંતર તમને નબળા પાડતું નથી, પરંતુ તમને અંદરથી શુદ્ધ કરે છે.
મેષ રાશિ માટે આ તમારા હૃદયને બંધ કરવાનો સમય નથી. આ સમય છે તમારા હૃદયને સમજદારીપૂર્વક ખોલો. જો તમે આ સત્ય સ્વીકારો છો, તો નવું વર્ષ તમારા માટે છે. ભાવનાત્મક સંતુલન આંતરિક શાંતિ અને એક નવી પ્રામાણિક શરૂઆત લાવે છે. પાંચમું, ડિસેમ્બરના છેલ્લા દિવસોમાં ક્રિયાઓ મેષ રાશિ માટે બોલવાનું શરૂ કરે છે. 27મી 31 ડિસેમ્બરની વચ્ચે કોઈ પણ ઢોંગ કામ કરતો નથી. તમે આખા વર્ષ દરમિયાન જે કંઈ કર્યું, ગુસ્સામાં, ઉતાવળમાં કે સંપૂર્ણ હિંમતથી, તે બધું પાછું સામે આવવાનું શરૂ કરે છે. ક્યારેક તેના પરિણામો તરત જ દેખાતા નથી, પરંતુ અંદર ક્યાંક એક વિચિત્ર બેચેની અથવા ઊંડી શાંતિ ઉતરવા લાગે છે. મેષ રાશિના લોકો સામાન્ય રીતે આપણે આગળ વધીએ છીએ, આપણે પાછળ જોવામાં માનતા નથી. પરંતુ આ ક્ષણે નેતિ તમને રોકાઈને વિચારવા માટે મજબૂર કરે છે. એક ક્ષણ આવે છે જ્યારે તમે તમારી જાતને પ્રશ્ન કરો છો, શું હું સાચી દિશામાં દોડી રહ્યો છું કે પછી હું ફક્ત વિચાર્યા વિના દોડી રહ્યો છું? આ પ્રશ્ન તમને નબળા પાડતો નથી, પરંતુ તમારી દિશા નક્કી કરે છે. જો તમે હમણાં જવાબદારી લો છો, તમારી ભૂલો સ્વીકારો છો અને સંતુલન જાળવી રાખો છો, તો નવું વર્ષ તમારા માટે આદર અને સ્થિરતા લાવશે. પરંતુ જો તમે ફરીથી વિલંબ કરવાનું પસંદ કરો છો અથવા બધું જ સંઘર્ષમાં ફેરવો છો, તો તે જ ક્રિયાઓ નવા વર્ષમાં તમારી કસોટી કરતી રહેશે. મેષ, આ વિજય સાબિત કરવાનો સમય નથી. આ યોગ્ય પાઠ શીખવાનો સમય છે. પોતાને સમજવાનો અને આગળ વધતા પહેલા થોભો. 6 ડિસેમ્બરના છેલ્લા 5 દિવસ મેષ રાશિ માટે અચાનક ખુલેલા દરવાજાનો સમય છે. એક તક જે એક સમયે નાની લાગતી હતી અને તમે તેને હળવાશથી નકારી કાઢી હતી, તે નવા સ્વરૂપમાં પાછી આવે છે. આ તક અવાજ કરતી નથી, પરંતુ શાંતિથી તમારી દિશા બદલી નાખે છે. આ સમય દરમિયાન તમને કોઈ નવા કાર્ય અથવા જવાબદારીનો સંકેત મળી શકે છે, અથવા એક નવો માર્ગ જે પહેલાં દેખાતો ન હતો.
પરંતુ નેતિ તમને વિનંતી કરે છે કે તેને ગુસ્સાથી ન જુઓ અને ઉતાવળ ન કરો, પરંતુ એક મજબૂત વ્યૂહરચના સાથે તેનો સામનો કરો. મેષ રાશિના જાતકો સ્વાભાવિક રીતે જ હિંમતવાન હોય છે, પરંતુ દરેક છલાંગ લગાવતા પહેલા જમીનનું વજન કરવું મહત્વપૂર્ણ છે. આ તક તમારામાં રહેલા નેતાને જાગૃત કરે છે. જો તમે ધીરજ રાખો અને યોગ્ય સમયે યોગ્ય પગલું ભરો, તો નવું વર્ષ માન્યતા અને પ્રગતિ બંને લાવે છે. પરંતુ જો તમે તેને હળવાશથી લો છો, તો તે જ તક શાંતિથી સરકી જાય છે, ફક્ત અફસોસ પાછળ છોડી જાય છે. મેષ રાશિ માટે આ સમય આપણને યાદ અપાવે છે કે સાચી બહાદુરી ફક્ત આગળ વધવામાં નથી, પરંતુ યોગ્ય સમયે યોગ્ય પગલું ભરવામાં છે. તે ઉત્થાન વિશે છે. 27મી 31 ડિસેમ્બરની વચ્ચે મેષ રાશિના લોકોમાં એક ડર પેદા થાય છે. એક એવો ડર જે તેઓ સ્વીકારશે નહીં, પરંતુ તે જ તેમને સમજદાર પણ બનાવે છે. સાતમું, આ ડર હારનો નથી, પરંતુ નિયંત્રણ ગુમાવવાનો છે. મેષ હંમેશા આગળ રહેવા માંગે છે. તેઓ દરેક પરિસ્થિતિને નિયંત્રિત કરવા માંગે છે. પરંતુ આજકાલ વસ્તુઓ તમારા મતે થતી નથી. કોઈ યોજના અચાનક ખોટી પડી શકે છે, અથવા કોઈ વ્યક્તિ અપેક્ષા મુજબ કાર્ય ન કરી શકે. ક્યારેક પરિસ્થિતિ તમને થોભવા માટે મજબૂર કરે છે. આ આંતરિક બેચેની અને ગુસ્સો વધે છે. ધીમે ધીમે તે બહાર આવવા લાગે છે. પરંતુ નેતિ તમને નીચે ઉતારવા માટે નથી. તે તમને સંયમ શીખવા અને તમારા આત્મવિશ્વાસને પુનઃસ્થાપિત કરવા માટે અહીં છે. જો તમે આ ડર સામે લડશો, તો તે વધુ ગાઢ બને છે. પરંતુ જો તમે તેને સ્વીકારો છો, તો આ ભય તમારી સમજણ બની જાય છે. તે તમને બતાવે છે કે દરેક યુદ્ધ તલવારથી જીતવામાં આવતું નથી. કેટલીક લડાઈઓ ધીરજ અને સમયથી જીતી શકાય છે. આ સમય મેષ રાશિ માટે એક મહાન પાઠ ધરાવે છે. નિયંત્રણ છોડવું એ નબળાઈ નથી. ક્યારેક આ સૌથી મોટી હિંમત છે, અને આ હિંમતમાંથી સાચું સંતુલન જન્મે છે. આઠમો ક્રમ. ડિસેમ્બરના છેલ્લા કેટલાક દિવસોમાં મેષ રાશિના સપના તીવ્ર અને અર્થપૂર્ણ બને છે. આ સમય દરમિયાન તમારો આત્મા તમારી સાથે સીધો સંપર્ક કરવાનું શરૂ કરે છે.
એ જ સ્વપ્નનું પુનરાવર્તન, જૂના દ્રશ્યની ફરી મુલાકાત અથવા પોતાને અજાણ્યા માર્ગ પર જોવું એ ફક્ત કલ્પના નથી. તે સ્પષ્ટ સંકેતો છે, ભ્રમ નહીં, પરંતુ ચેતવણીઓ અને સંદેશાઓ. આ સપના એવી વસ્તુઓ દર્શાવે છે જેને તમે દિવસ દરમિયાન અવગણો છો. એક અધૂરો નિર્ણય, દબાયેલો ગુસ્સો અથવા એવો ડર જેને તમે સ્વીકારવાનો ઇનકાર કરી રહ્યા છો. મેષ રાશિ જાગતી વખતે બહાદુર હોય છે, પરંતુ સપનામાં તેમનું સત્ય બોલવા લાગે છે. આ સંકેતોને હળવાશથી લેવા ભવિષ્યમાં મોંઘા સાબિત થઈ શકે છે, કારણ કે આ સંકેતો નવા વર્ષની દિશા નક્કી કરે છે. જો સ્વપ્ન ડરામણું હોય તો તે તમને ચેતવણી આપવા માટે આવ્યું છે અને જો સ્વપ્ન આગળ વધતું બતાવે છે તો તે હિંમત અને આત્મવિશ્વાસ આપવા માટે આવ્યું છે. મેષ રાશિ માટે આ સમય સમજવાનો છે કે સપના ભવિષ્ય કહેતા નથી, પરંતુ તમને અંદરથી તૈયાર કરે છે. જે વ્યક્તિ આ સંકેતોને સમજે છે, તે આવનારા સમયની મોટી ટક્કરથી બચી જાય છે અને પોતાને સાચા માર્ગ પર ઊભો જોવે છે. નંબર 9. મેષ 27મી 31 ડિસેમ્બર વચ્ચે. મેષ રાશિના લોકો સૌથી વધુ દુઃખ ત્યારે અનુભવે છે જ્યારે તેઓ ક્યારેય ભયની કલ્પના પણ કરતા નથી. આ દુઃખ કોઈ બાહ્ય વિરોધી તરફથી નથી, પરંતુ તેમની નજીકના વ્યક્તિ તરફથી આવે છે. જેને તમે તમારી તાકાત માનતા હતા તે અચાનક તમને નબળાઈ અનુભવે છે. મેષ રાશિના લોકો ઝડપથી વિશ્વાસ કરે છે અને તેને જાળવી રાખવામાં ક્યારેય અચકાતા નથી. પરંતુ જ્યારે આ વિશ્વાસ તૂટી જાય છે, ત્યારે પીડા ધીમે ધીમે ગુસ્સામાં ફેરવાઈ જાય છે. આ ક્ષણે તમને લાગશે કે તમે સાચા હતા, છતાં તમે જ દુઃખી થયા હતા. આ તે ક્ષણ છે જ્યારે નેતિ એક મહાન પાઠ શીખવે છે. આ પીડા તમને તોડવા માટે નથી આવતી. તેના બદલે, તે અંદરથી શુદ્ધ થવા માટે આવે છે. તે દર્શાવે છે કે કોણ તમારી ઊર્જા સાથે ઊભું હતું અને કોણ ફક્ત તમારા પ્રકાશમાંથી ગરમી ખેંચી રહ્યું હતું. જો તમે આ સમય દરમિયાન બદલાની લાગણીઓને હાર ન માનો અને તેના બદલે તમારી જાતને નિયંત્રિત કરો, તો આ અનુભવ નવા વર્ષમાં તમારી સૌથી મોટી સમજ બની જાય છે. મેષ રાશિ માટે આ સમય શીખવે છે કે દરેક ઈજા સજા નથી.
કેટલીક ઈજાઓ તમને યોગ્ય લોકો પસંદ કરવાનું શીખવે છે. જે લોકો આ સત્યને સ્વીકારે છે તેઓ ભવિષ્યમાં વધુ મજબૂત બને છે. નંબર 10. ડિસેમ્બરની છેલ્લી રાતો મેષ રાશિના લોકોમાં ઊંડી વાતચીત શરૂ કરે છે. બહાર ઉજવણીઓ આવું થાય છે. તમે અવાજ, લાઇટ અને ભીડ જુઓ છો, પરંતુ અંદર ક્યાંક ઊંડાણમાં એક પ્રશ્ન સતત ગુંજતો રહે છે. આગળ શું અને કઈ દિશામાં? આ રાત્રિઓ દરમિયાન તમારું મન એ જ પ્રશ્નો પૂછે છે જે તમે આખા વર્ષથી તમારી જાતને બચાવી રહ્યા છો. ઊંઘ વારંવાર વિક્ષેપિત થાય છે અને જાગ્યા પછી તમારું હૃદય ભારે લાગે છે. આ બેચેની ભય નથી, તે પરિવર્તનનો અવાજ છે. મેષ રાશિ ઘણીવાર ઝડપી નિર્ણયો લેવામાં માને છે, પરંતુ આ રાત્રિઓ દરમિયાન નેતિ તમને થોભવા અને ચિત્કાર કરવા દબાણ કરે છે. આ એક નાનો નિર્ણય આખા આવનારા વર્ષનો માર્ગ બદલી શકે છે. તે કોઈ સંબંધ વિશે હોઈ શકે છે, નોકરી છોડવા અથવા શરૂ કરવા વિશે હોઈ શકે છે, અથવા તો પોતાના માટે ઊભા રહેવા વિશે પણ હોઈ શકે છે. જો તમે ડર હોવા છતાં સત્ય પસંદ કરો છો, તો નવું વર્ષ તમારા માટે ઝડપી પ્રગતિ લાવે છે. પરંતુ જો તમે તેને ફરીથી મુલતવી રાખો છો, તો નવા વર્ષમાં તે જ પ્રશ્નો વધુ જોરશોરથી પાછા ફરે છે. ડિસેમ્બરની આ રાતો મેષ રાશિના લોકો માટે એક મોટો પાઠ લઈને આવે છે કે વાસ્તવિક બહાદુરી ઘોંઘાટમાં નહીં પરંતુ મૌનમાં લેવામાં આવેલા ઘનશ્યોમાં રહેલી છે. નંબર સવારે 11:27 અને 31 ડિસેમ્બરની વચ્ચે જીવન મેષ રાશિના લોકો માટે એક એવો વળાંક રજૂ કરે છે જ્યાં વિલંબ માટે કોઈ જગ્યા નથી. આ સમયે તમારે પસંદગી કરવાની રહેશે. કાં તો એ જ જૂનો અભિગમ, એ જ જૂની પ્રતિક્રિયા, એ જ ગુસ્સો અને એ જ ઉતાવળ, અથવા એક નવો દ્રષ્ટિકોણ જે વધુ પરિપક્વતા ધરાવતો હોય. મેષ રાશિના લોકો સ્વભાવે યોદ્ધા હોય છે, પરંતુ દરેક યુદ્ધ તલવારથી જીતવામાં આવતું નથી. આજકાલ તમારે એવા નિર્ણયનો સામનો કરવો પડે છે જેને તમે લાંબા સમયથી મુલતવી રાખી રહ્યા છો. કદાચ કોઈ સંબંધ, નોકરી અથવા કોઈ સત્ય જે સ્વીકારવામાં આવે તો તમારા અહંકારને નુકસાન પહોંચાડી શકે છે.
નેતિ એ માપતી નથી કે તમે કેટલી ઝડપથી નિર્ણય લો છો, તે મૂલ્યાંકન કરી રહી છે કે તમે યોગ્ય નિર્ણય લઈ રહ્યા છો કે નહીં. આ સમયે લેવામાં આવેલા નિર્ણયો તરત જ પ્રશંસા મેળવી શકશે નહીં. શરૂઆતમાં તમે એકલતા અને શંકા અનુભવી શકો છો. તેમની સાથે થોડી અસ્વસ્થતા પણ હોઈ શકે છે. પરંતુ આ નિર્ણય આગામી મહિનાઓમાં તમારી સૌથી મોટી તાકાત બની જાય છે, જે તમને અંદરથી સ્થિર કરે છે. લોકો ધીમે ધીમે સમજવા લાગે છે કે તમે હવે ફક્ત પ્રતિક્રિયા આપતા નથી, પરંતુ વિચારશીલ અને વ્યૂહાત્મક વિચારસરણી સાથે આગળ વધો છો. મેષ રાશિ માટે આ સમય એક ઊંડો પાઠ ધરાવે છે. સાચી બહાદુરી ફક્ત આગળ વધવામાં જ નહીં, પણ યોગ્ય સમયે ખોટા માર્ગથી દૂર રહેવામાં પણ રહેલી છે. નંબર 12 ડિસેમ્બર. વર્ષના અંતિમ દિવસોમાં, જ્યારે બધા મોટા સંઘર્ષો અને નિર્ણયો લેવામાં આવે છે, ત્યારે મેષ રાશિ પર અચાનક એક વિચિત્ર શાંતિ છવાઈ જાય છે. આ શાંતિ પરિસ્થિતિઓમાં સુધારાથી નહીં, પરંતુ અંદર સંચિત બોજના ધીમે ધીમે મુક્ત થવાથી આવે છે. તમે સમજો છો કે હવે દરેક વસ્તુ પર લડવાની જરૂર નથી. દરેકને જવાબ આપવાની ફરજ હવે જરૂરી નથી. મેષ ઘણીવાર ઝડપથી આગળ વધવા, જીતવા અને પોતાને સાબિત કરવા માટે પોતાના પર ઘણું દબાણ લાવે છે. પરંતુ આ સમયે નેતિ તમને ધીમું કરે છે, જેથી તમે અંદરથી તમારી વાત સાંભળી શકો. આ શાંતિ એ સંકેત છે કે તમે યોગ્ય દિશા પસંદ કરી છે. જો તમે તેને સમજો અને સ્વીકારો તો આ હળવાશ ક્ષણિક નથી. જો તમે તમારા જૂના ગુસ્સા અને અહંકારમાં પાછા ફરો છો, તો તે જ બોજ પાછો આવી શકે છે. પરંતુ જો તમે આ શાંતિ જાળવી રાખવામાં સફળ થાઓ છો, તો નવું વર્ષ સંતુલન, સ્પષ્ટતા અને સ્થિર શક્તિ લાવે છે. મેષ રાશિ માટે આ સમય તમને શીખવે છે કે સાચી શક્તિ હંમેશા આગની જેમ સળગવામાં નથી, પરંતુ શાંત રહેવામાં અને જરૂર પડે ત્યારે યોગ્ય દિશા બતાવવામાં છે. નંબર 13. ડિસેમ્બરના છેલ્લા દિવસોમાં મેષ રાશિના જાતકો પોતાને સામનો કરવાની સૌથી મુશ્કેલ ક્ષણનો સામનો કરે છે. આ સમયે તમને ખ્યાલ આવે છે કે આખું વર્ષ મુશ્કેલ રહ્યું છે. કેટલી વાર તમે ગુસ્સા અને ઉતાવળમાં તમારી જાત પર વધુ પડતો બોજ નાખ્યો છે?
તમે મજબૂત રહ્યા, આગળ વધતા રહ્યા, પણ ક્યાંક અંદર ઊંડાણમાં થાક ધીમે ધીમે જમા થતો ગયો. આજકાલ તમને ખ્યાલ આવશે કે દરેક યુદ્ધ લડવું જરૂરી નહોતું, દરેક વસ્તુ પર પ્રતિક્રિયા આપવી જરૂરી નહોતી. પરંતુ મેષ રાશિ પાછળ ફરીને જોવાનું વલણ રાખતી નથી. નેતિ જ તમને હવે રોકે છે. આ રોકાવો સજા નથી, પણ ઉપચાર છે. જો તમે એ હકીકત સ્વીકારો છો કે તમે પણ થાકી શકો છો, તમે પણ રોકાઈ શકો છો, તો અંદર એક નવી ઉર્જાનો જન્મ થાય છે. પરંતુ જો તમે તેને અવગણશો, તો તે જ થાક નવા વર્ષમાં તમારી પાછળ આવશે. મેષ રાશિ માટે આ સમય તમને શીખવે છે કે સાચી હિંમત ક્યારેક બખ્તર ઉતારવામાં અને પોતાને શાંત કરવામાં, તમારી પોતાની શક્તિને સમજવામાં રહેલી છે. નંબર બપોરે 2:27 અને 31 ડિસેમ્બરની વચ્ચે મેષ રાશિના જીવનમાં સંબંધોનું અંતિમ વર્ગીકરણ થાય છે. આ સમય સ્પષ્ટ થાય છે કે કોણ ખરેખર તમારી સાથે ઊભું હતું અને કોણ ફક્ત તમારા જુસ્સા અને શક્તિ સાથે ચાલ્યું. કેટલાક લોકો અચાનક દૂર થઈ જાય છે. અન્ય લોકો પોતાની મેળે જ મૌન થઈ જાય છે. શરૂઆતમાં આ અંતર તમને ખોટું લાગી શકે છે. તમને આશ્ચર્ય થાય છે કે તમે બધું બરાબર કેમ કર્યું, છતાં લોકો તમારી સાથે કેમ ન રહ્યા? પરંતુ સમય જતાં તમે સમજવાનું શરૂ કરો છો કે આ અલગ થવું નુકસાન નહોતું, પરંતુ રક્ષણ હતું. જે લોકોની સાથે તમને આગ લગાડવામાં આવી હતી તેમને છોડી દેવાની જરૂર હતી. આજકાલ જે સંબંધો ટકી રહે છે તે સત્ય પર આધારિત છે, ઢોંગ પર નહીં. આવા સંબંધોમાં ઓછા દલીલો અને વધુ વિશ્વાસ હોય છે. મેષ રાશિ માટે આ એક મોટો પાઠ છે, કારણ કે તેઓ ઘણીવાર એકલા આગળ વધવાનું જાણે છે, જીવનસાથી પસંદ કરવાનું નહીં. ડિસેમ્બરનો અંત તમને શીખવે છે કે દરેક નુકસાન હાર નથી હોતું. ક્યારેક આ એકમાત્ર રસ્તો છે, આગળ વધવાનો સૌથી સ્પષ્ટ રસ્તો છે. 15 ડિસેમ્બરનો અંત મેષ રાશિ માટે ફક્ત વર્ષનો અંત નથી, તે ભાગ્યનો અંતિમ નિર્ણય છે. આ 5 દિવસ નક્કી કરે છે કે તમે આગામી વર્ષ માટે દોડવાનું ચાલુ રાખશો કે ખરેખર સાચી દિશામાં દોડશો.
કેટલાક મેષ રાશિના લોકો આ સમયે પોતાનો ગુસ્સો, ભૂતકાળના સંઘર્ષો અને સામાન છોડી દે છે. તેઓ સમજે છે કે હંમેશા ઝડપી રહેવું જરૂરી નથી. ક્યારેક સ્થિરતા સૌથી મોટી તાકાત હોય છે. છતાં કેટલાક લોકો બધું સમજ્યા છતાં અપરિવર્તનશીલ રહે છે. આ તે છે જે નક્કી કરે છે કે કોણ નવું વર્ષ અનુભવશે. તે થશે. નેતિ કોઈને હરાવવા નથી આવતી. તે તૈયારી કરવા આવે છે. પરંતુ ફક્ત તે જ તૈયારી કરી શકે છે જેમની પાસે પોતાને બદલવાની હિંમત છે. મેષ રાશિ માટે આ અંતિમ સંદેશ સ્પષ્ટ છે. જો તમે તમારા ક્રોધ પર વિજય મેળવી શકો છો, તો દુનિયાની કોઈ શક્તિ તમને રોકી શકશે નહીં. જો તમને લાગે છે કે આ દિવસોમાં તમારું જીવન તમારી સાથે સંઘર્ષ કરી રહ્યું છે, તો સમજો કે આ સંઘર્ષ વ્યર્થ નથી, કારણ કે નેતિએ મેષ રાશિ માટે ખૂબ જ મોટું કંઈક લખ્યું છે. હવે એકમાત્ર પ્રશ્ન એ છે કે શું તમે જૂની શૈલીથી લડશો કે પછી તમે નવા અંતરાત્મા સાથે સાચી દિશામાં જીતશો? જો આ રહસ્ય તમારા હૃદયમાં છે, જો તે તમારા સુધી પહોંચે, તો તેને અવગણશો નહીં, કારણ કે આ તમારો સૌથી મોટો બોધપાઠ છે. જો તમને વિડિયો ગમ્યો હોય, તો કૃપા કરીને તેને લાઇક કરો અને તેને હાઇપ કરવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણી વિભાગમાં હર હર મહાદેવ લખો. આભાર.